મહેસાણાના કડીમાં સગીરાના અપહરણની ફરિયાદ નોંધાઈ છે. 17 વર્ષની સગીરાને અજાણ્યો શખ્સ ભગાડી ગયો. દીકરીના પરિવારે જોકે નંદાસણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ડાંગરવા ગામના યુવક સામે હાલ ફરિયાદ નોંધી છે. યુવક સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે કડી પંથકમાં એક 17 વર્ષની દીકરીને કોઈ ડાંગરવા ગામનો ઈસમ છે જે લલચાવી ફોસલાવીને લઈને જતો રહ્યો છે. જેથી દીકરીના માતા પિતાનો મને ફોન આવ્યો અને મને કહ્યું કે મેડમ, આવું થયું છે, અમને કંઈક મદદ કરો. એ સમાજના છે અને દીકરીની જે ઉંમર છે એ પ્રમાણે એને આવતા જતા રસ્તામાં પણ ઘણી વખત એ છોકરો પરેશાન કરતો હતો. એને એક બે વખત એ લોકોએ સમજણ પણ આપી હતી કે ભાઈ, તું આવું કરીશ નહીં, અમારી છોકરી નાની છે, તો હું હેરાન કરીશ નહીં. છતાં પણ એ સમજ્યો નથી અને એને લલચાઈ ફોસલાવીને ગઈકાલે રાતના ઘર આગળથી લઈને જતો રહ્યો છે. પણ જે રીતના એણે આ નાની દીકરી સાથે અપકૃત્ય કર્યું છે અને લઈ ગયો છે, એના મા બાપની જે પરિસ્થિતિ છે, એના પરિવારની અત્યારે ખૂબ જ દુઃખદાયી છે. અને જે માતા પિતા સાથે દીકરીઓ આ કરે છે એને પણ મારો એક સંદેશો છે કે દીકરીઓ, તમે વિચારો, મા બાપને સંમતિમાં લો, તમારી ઉંમર પણ વિચારો, તમે ક્યાંય ના નહીં રહો. હવે આ દીકરીની ઉંમર નથી, કાયદેસર એની માઇનોરિટીનો ખૂબ દુરુપયોગ થતો હોય છે. એક થોડા સમય પહેલાં પણ આ છોકરો આને હેરાન કરતો હતો, એ વખતે પણ એને સમજણ આપેલી, છતાં પણ એ સમજ્યો નથી. તો આજે પોલીસ સ્ટેશનમાં જઈ અને મારે એમની ફરિયાદ પ્રત્યે પોલીસે પણ ખૂબ અમને સપોર્ટ કર્યો.